નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખંડીવાળાના નર્મદા કેનાલની અંદર જરોદના એક યુવકે ચિઠ્ઠી લખી અને કેનાલની અંદર પડી ગયો હતો એવો કોલ જરોદ પોલીસ સ્ટેશનથી આવતા ફાયર વિભાગની ટીમ આજે ઘટના સ્થળે પહોંચી અને અ, પાણીની અંદર બોટ મારફતે આ જરોદના યુવકની શોધખોળ માટેનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર- ધર્યું હતું, જે દરમિયાન દિલ ધડક દ્રશ્યો સામે આવ્યા હતા. અચાનક જ જે બોટ લઈ અને આ ફાયર વિભાગની ટીમ પેલા ગુમસુદા યુવકને બચાવવા માટે અને શોધવા માટે ગઈ હતી, એમાં અચાનક મશીનને ઝટકો વાગતા એ એમની બોટ છે એ બંધ થઈ ગઈ હતી અને પાણીની અંદર ગરકાવ થઈ ગઈ હતી, જેમાં બોટની અંદર બેઠેલા જયેશભાઈ કોટવાલ, રાકેશભાઈ બારિયા અને બીજા પાંચ તાલીમાર્થી છોકરાઓની જિંદગી જોખમમાં મુકાઈ ગઈ હતી. જોકે તરત જ ફાયર વિભાગના અધિકારીઓ અને સૌ બધાના જીવ તો અદ્ધર થઈ ગયા હતા, પરંતુ તરત જ ફાયર વિભાગના વાય કે પટેલ અને અન્ય અ, અધિકારીઓ દ્વારા દોરડા અને રિંગ નાખી અને આ તમામ જે ફાયર વિભાગના બચાવકર્મીઓ હતા એમને તાત્કાલિક પાણીની અંદરથી બહાર કાઢી લેવામાં આવ્યા હતા. જોકે એક સમય માટે લોકોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા, પરંતુ સહી સલામત ઘીના ઠામમાં ઘી પડી જાય એ રીતે બચાવ કરવા ગયેલી ફાયર વિભાગની ટીમ ઉપર આવેલું જોખમ ટળી ગયું હતું અને વગર જાનહાનિએ આખી ટીમ બહાર આવી ગઈ હતી.